તો હું મારી દીપાલી બે આવી ગયા ફરવા. હા, ફરવા ઘેર. આ એનું બાઈક હ અને બાઈક લઈને પાછો મને ઘેર મૂકી જશે. હા હા, તો તા તો જોવા, બ્લોગ તો હજુ અત્યારે ચાલુ કર્યો ને દીપો મને ઘેર મૂકવા આવી ગયો હ. વાગી ગયા હ, હોજના 7 વાગી ગયા હ અને હજુ તો નાહા બાય નહીં. અને આ બાજુ આ છોકરો બધો.
Hello guys.
શું રમું હું? શું રમું હું? તું શું રમું એમ કે?
हेलो गाइस, हम खेल रहे हैं मामा का घर કેટલે.
શું?
मामा का घर કેટલે.
हाँ, हम वही हाँ, हम मामा का घर खेल रहे हैं।
અને તું બોલતો. તો આ બાજુ આ બધો નાનો છોકરો રમો હ. અને આ શું રમો હ?
મામા ઘર કેટલે દીવો બળે એટલે.
તો
चैनल को लाइक, सब्सक्राइब और फॉलो करना।
હાર હાર ઊભી રે.
और कमेंट भी।
માર અહીંયા વાત કો, અહીંયા વાત કો અહીંયા. અરે ઊભો રે.
और कमेंट भी कर दीजिएगा।
તારું નામ શું?
તન્વી.
તન્વી. અને મારું નામ શું?
અમિત.
બરાબર, એને બોલવા દે. મારે ભગત બોલતો.
ભગત.
હા.
ભગત.
ના, તો પેલા ભગત કહેતી હતી, ખબર તને?
ભગત.
અને આનું નામ?
સ્મિત.
કમ્પ્લીટ બોલવું. જા, તું પાસ થઈ જઈ, જા.
આ ભાઈ ઉભર હું આવતા જોડે.
ક્યાં?
તો જાઉં છું તે બીજો છે.
હા.
દીવો પર.
હા, રમો જાઓ. તો આ બાજુ રમવા બધા છોકરો અને અમે જઈએ હવે આમ. વ્લોગ આજ તો બહુ બનાવ્યો નહીં, પણ જોતા રહેજો, મજા આવશે. એટલે હવે જઈએ. અમારા સંજયભાઈ ગાડી મળી ગયા પાછા. આ એમની દુકાન હ. ભાઈ, શું કરો છો તમે? શું કરો છો ભાઈ? હા, જોરદાર આલાપ હોભર હ. અને આ એમની દુકાન હ. આ જો મોટી. તો તમારે ભાઈ કરિયાણું બરિયાણું લેવું હોય તો એ ગાડી આવી જજો, બરોબર ને?
મોકડું મોકડું.
કોક લાવે રમ્યા. આય હા, કમલે ભૂત જેવો લાગુ.
કૂતરા કૂતરા બીવડાવા આવ્યો.
છો હા, કૂતરા એ જતું રહ્યું જો.
કૂતરું જતું રહ્યું, બીવા કૂતરું.
કેટલાનું આવ્યું?
હા?
કેટલાનું આવ્યું આવું?
50 રૂપિયા.
બધા. હાય હાય, તો જો 50 રૂપિયાનું લાવી દીધું લાય ભૂત. ચોઈ લાવ્યો આવી?
હે?
ચોઈ લાવ્યો?
આવ આવ, હું લાવ.
તું પહેરતો લે તો.
એ દૂધની કોથળી નથી.
હા હા, દૂધ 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 શું કરવું નટુ?
દૂધ. ભાજી પાવ બનાવી, એમાં દૂધ ઉપરથી પીવા તો સરસ લાગે.
ભાજી પાવ બનાવ્યો છો ગાડી?
અરવિંદભાઈ પૂનમભાઈના ઘરે કંચનબેને બનાવ્યો છે ટેસ્ટી ભાજી પાવ.
ટેસ્ટી ભાજી પાવ બનાવીને નટુ, આ હા પૈસા જોવા તો ખાઈ જો તમને નટુ જોવા મળે ને તો હાથ માલ લેવાનો તો.
કેટલા જોઈએ છે?
રીલો બનાવી પડે.
બહુ રીલ બનાવે.
આ રીલો બનાવી પડે મારે.
બહુ રીલ બનાવે હતો.
રીલો બનાવી પડે યાર.
તો જમવા ગયા હતા? શું જમવા ગયા હતા?
કાલે
તે દિવસ લાકડો નાખીને
શું જમવા ગયા હતા? ઢોસા.
ઢોસા ખાવા ગયા હતા, પુલાવ.
અને બીજું? પુલાવ.
હા,
છે કઈ હોટલમાં?
અહીં સર્કલ
સર્કલ પહોંચ્યા હતા?
તે ખાવું જ પડે યાર. તો આ મહારાજનો લાકડો તે દિવસ નાખ્યો, એની પાર્ટી પાછી બાકી હ.
એ આલી હર્ષદે હું.
હર્ષદે થોડી આલી છે, એ તો લોટિયાએ ખવડાવ્યું તું.
તો તમે આલી હે? રોજ તો ખવડાવતો હે.
હા, એને જ ખવડાવ્યું.
તો હું તો નતો કહેતો ચા બનાવવાનો, નાસ્તો લાવવાનો.
ચામાં આખો ટોલો ભરીને લાકડો નાખવાનો એવું છે એવું.
હા, તો હું ના કરું.
અને આ જીતુભાઈ દહીણું લેવા આવી ગયા પાછા ઘંટીમાં.
અમે દહીણું લેવા આવી ગયા.
અમે બે જણા.
નકર તો દહીણું ના લઈ ગયો તો કાલે યાર રોટલા જ ખાઈ આવવાનો. કાલે પૂનમ.
હા, કાલે પાછી પૂનમની ઘંટી બંધ.
પૂનમ.
હા ને, દુકાનો બુકાનો બધું બંધ.
હા,
તો જીતુભાઈ અમારા બહુ દિવસે મળી ગયા, બહુ દિવસે વ્લોગમાં આવ્યા.
તો
હા
નોકરી ના નવી ચાલુ કરી એટલે અમારા કાકા
હા, રાધેશ્યામ રાધેશ્યામ ઘંટી વાળા.
રાજેશ
તો જો ભાઈ, સોનું દહીણું દર આવ્યું?
બાજરી.
બાજરીનું દહીણું.
પણ આ બીજી વખત આવી ગયો, પણ બહુ ભીડ લોબી હતી તે અત્યારે નંબર આવી ગયો.
તે કાલ પૂનમ એટલે ભાઈ અમને તો મોડલ હજી ચાલુ જ રહેશે ઘંટી.
હવે લઈને જઈએ.
તો કશો વાંધો નહીં, હવે પાછું ઉતરાણ આવે નજીક એટલે ફૂલ મજા આવશે પાછી.
હા, તો 14 તારીખ.
એટલે કશો વાંધો નહીં, તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ, કોમેન્ટ.
આજનો વ્લોગ થોડોક નાનો હશે, પણ એવું ટાઈમ સેટ નહીં થતો એટલે શું કેવું જીતુભાઈ,
સાચી વાત. હા, આ બધા નોકરી વાળા થઈ ગયા ને.
નોકરીઓ વાળા થઈ ગયા ને એટલે. બાકી જેને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી દેજો અને કોમેન્ટમાં કહેતા રહેજો પાહો કે જીતુભાઈ ચમ નહીં આવતા વ્લોગમાં એમ.
વચ્ચે એવો વિડીયો લાગે. હા, બીજું ભાઈ કમાવા પડે.
જીતુભાઈ કમાવા પડ્યા, મુય કમાવા પડ્યો, બધા કમાવા પડ્યા. તો લેહડો મળીએ.